ભાજપ વાળા તો અમારા અવાજ દબાવે જ છે પણ આ માયક વાળા પણ હવે અવાજ દબાવવા લાગ્યા છે આજની પરિવર્તન સભામાં મિત્રો બધા બેસી જાવ વડીલ બેસી જાઓ તમે હું બધા બેસી જાવ ઓ ભાઈ બધા બેસી જાવ જગ્યા લઈ લો બધા ડિસ્ટર્બ થાય છે મીડિયા વાળા સિવાય બધા બેસી જાઓ બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે વ્યવસ્થા જળવાય બધાને સંભળાય

પરિવર્તન સભામાં અહી મારી સાથે મંચસ્થ ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારીયા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટી પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા જેમને આપણે હમણાં સાંભળ્યા એવા મારા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ આજે કાર્યકરો સાથે જેઓ રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા પરેશભાઈ રાઠવા સાથે લગામીથી પધારેલા અમારા યુવાન સાથી અને યુવાન આગેવાન એવા રાજેશભાઈ રાઠવા સાથે આપણા સૌના વડીલ ડુંગળીના માજી સરપંચ એવા ભંગ્યાભાઈ રાઠવા સાથે આપણા કવાટ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નવસિંહભાઈ રાઠવા સાથે જે આપણા વડીલ છે દરેક સભાઓમાં અમે માન એમને આમંત્રણ આપીએ અને અમારું માન રાખીને દરેક સભામાં પોતાની હાજરી હોય એવા સરપંચ શ્રી નેમસિંહભાઈ એમના પુત્ર અને આથા ડુંગરી પંચાયતના સરપંચ એવા આપણા રતનસિંહભાઈ રાઠવા આજે જેઓ આપણી સાથે વિધિવત રીતે જોડાયા છે વાત આંબા ડુંગરના સરપંચ શ્રી નેવસિંહભાઈ અને મંચસ્થ તમામ વડીલો તમામ આગેવાનો મારી સામે બેઠેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા મિત્ર સમાન મારા યુવાન સાથીઓ કર્મચારીઓ મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા જ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈશું સાથીઓ મંચ પર તમે જોઈ લો જેટલા પણ અહીંયા આગેવાનો બેઠા છે એ ચાહે ભંગિયા રાઠવા હોય રાધિકા રાઠવા હોય રાજેશભાઈ રાઠવા હોય એ ચાહે પરેશભાઈ રાઠવા હોય નિરંજન વસાવા હોય નવસિંહભાઈ સરપંચ હોય કે અમારા નાગરભાઈ રાઠવા હોય અમારા મુકેશભાઈ બારિયા હોય કે ચૈતરભાઈ વસાવા હોય હર હંમેશ અમે લોકો માટે અવાજ ઉઠાવતા તમે જોયા હશે તમે મોબાઈલ ખોલતા હશો તો અમે લોકો માટે લડતા હશે લોકોને ન્યાય મળે એક બાજુ ભાજપના નેતાઓ તમે તમારા નેતાઓ તરફ જોઈ લો એ નેતાઓ તમને ધમકાવવાનું કામ કરતા હશે એમના વિડીયો ડરાવતા આવતા હશે ધમકી આપતા આવતા હશે એમના ફોન આવતા હશે મીટર કપી લઈશું કેસ થશે પોલીસ મોકલી દઈશું પાણી નઈ મળે ઝૂંપડું નઈ મળે એવી વાત કરીને ડરાવે છે કે નથી ડરાવતા ભાજપના નેતાઓ ડરાવે છે ને ત્યારે એક બાજુ અવાજ ભણવા વાળા લોકો અમે બેઠા છે તમારી લડાઈ લડવા વાળા લોકો અમે બેઠા છે અને એક બાજુ આપણા લોકોને ડરાવવાની ધમકાવાની દબાવાની રેડ પડાવવાવાળા લોકો બેઠા છે ત્યારે એની સામે જે આજે તમારી હજારોની ઉપસ્થિતિ છે

બધાજ લોકો આવ્યા અને એમણે એમના સરકારે લોકો માટે શું કર્યું એની વાત નઈ કરી 30 વર્ષના શાસનમાં શિક્ષણમાં શું કર્યું આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા કેટલા ગામોમાં રોસ્તા બાકી છે કેટલા ગામોમાં આંગણવાડી કેમ બાકી છે શાળાઓ કેમ બનતી નથી યુવાનોને રોજગારી કેમ મળતી નથી

તો આ નેતાઓ તમે જોઈ લો ભાઈ ત્રીસ વર્ષમાં તમારી સરકાર કેટલાય ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી એની વાત કેમ નથી કરતા આજે ભાજપના નેતાઓ દસ વર્ષ પેલા ફટફટિયા પર ફરતા હતા ફરતા હતા કે નહોતા ફરતા ફટફટિયા પર ફરતા હતા ને બધાને આજે ફોર થઈ ગઈ બે બે ત્રણ ત્રણ થઈ બહાર થી આવેલા મંત્રીએ તો જવેલર્સ માં લઈ લીધી સાપુતારામાં હોટલો ખોલી દીધી બોમ્બે હોટલો ખોલી દીધી પણ આપણા બાળકો માટે નિશાળનો ઓરડો ઓરડો નથી ત્યારે

આવી રીતના આઝાદીના 71 વર્ષ સુધી આપણા લોકોનો ઉપયોગ કર્યો છે હવે અમારા જેવા લોકો આવ્યા અને અમારા જેવા લોકોએ હિસાબ માંગ્યો કે ભાઈ તમે મનરેગામાં આટલું મોટું કોબાણ કેમ કર્યું ભાઈ તમે નળસે જળમાં કોબાણ કેમ કર્યું ભાઈ તમે કોને પૂછીને આંબા ડુંગરમાં 28 ગામોને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે કેમ હાઇડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા પાવી જેતપુરનો ભાઈ તમે તુરખેડાની ની બહેનો માટે રોડ કેમ નથી બનાવતા ભાઈ તમે અહીંયા દવાખાનામાં ડોક્ટરો કેમ નથી મુકતા એમ કરીને અમે આવીને સરકારમાં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી એ લોકોને એવું છે કે ભાઈ આપણે તો મામા ભાણિયા બનીને રાજ કરતા હતા હવે ત્રીજો મોરચો આવી ગયો છે થયું કે નહીં થયું એ લોકોને અત્યાર સુધી મામા ભાણિયાએ કીધું કે ગુજરાતમાં ત્રીજો મોરચો નથી ચાલવાનો તીજી પક્ષ નથી ચાલવાનો એવો પ્રચાર હતો ને આ લોકોનો તીજો મોરચો ચાલવાની વાત તો દૂર આ તીજો મોરચો દોડવા લાગ્યો છે કોમાટમાં આજે આખા બજારમાં દોડી પડે છે આજે તીજો પક્ષ આખા ગુજરાતમાં દોડે છે એટલા માટે આ લોકોને ડર પણ બેસી ગયો છે કે ભાઈ હવે તો મામા ભાણિયા આપણે વેવાય હતા વેવાય વટુલોમાં પાંચ વર્ષ તમે કરતા હતા પાંચ વર્ષ મારો વારો હતો હવે તો આ બધા નવા આવ્યા છે એ લોકો હવે લઈ જશે એટલે બંને બાજુના નેતાઓ ભેગા થઈને એકલા ચૈતર વસાવન અમારા ટીમોને રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાઈએ છે રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઊઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે ને સવારે અમે ઊઠીને જોઈએ તો મોબાઈલમાં લોકોના વિડિયો આવી જાય છે સવારે એ લોકોના વિડિયો મારા મોબાઈલમાં આવી જાય છે હા પેલા બાજુના સાંસદો પણ આ બાજુના સાંસદો પણ મંત્રીઓ તંત્રીઓ ચૈતર વસાવા ચૈતર વસાવા ચૈતર વસાવા ચૈતર વસાવા એટલે અમારા જેવા સામાન્ય પરિવારના લોકો રાજનીતિમાં આવ્યા આજે પરેશભાઈ જેવા રાજનીતિમાં આવ્યા રાજેશભાઈ રાજનીતિમાં આવ્યા નિરંજનભાઈ રાજનીતિમાં આવ્યા અને અમે ચોખ્ખી રાજનીતિ કરીએ છીએ ઈમાનદારી पूर्वक પ્રમાણિક पूर्वक અમારા લોકોને ન્યાય મળવો જોઈએ એની વાત કરીએ છીએ શિક્ષણ મળવું જોઈએ એની વાત કરીએ છીએ એટલા માટે હવે આ લોકોને ખબર પડી કે આપણી તો સત્તા જવાની આપણી તો ખુરશી જવાની અત્યાર સુધી તો ખોટું બોલી બોલી ને મત લીધા હવે ચાલવાનું નથી ત્યારે આજે નેતાઓ પણ રોડ પર ઉતરીને બે હાથ જોડે છે આજે રોડ પર ઉતરીને ડિસ્કો કરે છે નાચડું કરે છે આવનારા દિવસોમાં અમારી ટીમ

તમે છઠ્ઠીમાં બોલાવશો છઠ્ઠીમાં પણ આવશે અને તમે કેશો ભાઈ ગોત ભરાય છે તો તેમાં પણ આવશે કેશો કે ભાઈ હાણું છે હાણુમાં આવજો હાણુમાં પણ આવશે કેમ કે ત્રીજો મોરચો ચાલવા લાગ્યો છે દોડવા લાગ્યો છે એમની ખુરશીઓ અને સત્તાઓ જતી રહેવાની છે એટલા માટે આ લોકો આજે અમને ટાર્ગેટ કરે છે પણ મારા સાથીઓ અમે કેમ કવાટમાં આવીએ છીએ અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તોડખેડામાં અમે તે વખતે ગયા અમારી જયારે યુવાન દોધ દીકરી અમારી બેન રસ્તો ન હોવાથી એને એમ્બ્યુલન્સ ન પહોંચી ડિલિવરીની પીડાથી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેન ના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે બેન નું દુઃખ અમે મહેસૂસ કરીએ છે જે બેન સાથે આ થયું એ આ ભાજપના નેતાઓને ખબર નથી પડતી જે દિવસે આ ભાજપના સાંસદ એમના મંત્રી એમના ધારાસભ્યની બેન પોતાની બેન પોતાની દીકરી સાથે આ રીતના ઝોલીમાં મૃત્યુ થશે ને તે દિવસે આ લોકોને ભાન આવી જશે કે ડિલિવરીની પીડા શું હોય છે અમે આ કવાટની દીકરીને અમારા પોતાની બેનનું દુખ સમજીને મહેસૂસ કરીએ છે અમારા ખેડૂત સાથે આજે અન્યાય થાય છે અત્યાચાર થાય છે અમારા યુવાનો સાથે આજે લાઠીચાર્જ થાય છે અમારા યુવાનો ભણી ગણીને આગળ વધે પણ એને રોજગાર નથી મળતો નોકરી નથી મળતી પેપરો ફૂટે છે નળ સે જલના નામે કરોડો રૂપિયાના કોબાંડો થાય છે આજે ગામડામાં રોજગારી આપવા માટે મનરેગા હતી એમાં મંત્રી અને તંત્રીએ કરોડો રૂપિયાના કોબાંડો કર્યા આજે અમારા લોકો બિસ્તરા પોટલા અને બગલમાં છોકરા લઈને શહેરોમાં મજૂરીએ જાય છે આજે અમારા લોકો નર્મદામાં પા પોતાની જમીનો આપી આખાને આગળ ગામડા વિસ્થાપિત થયા રામી ડેમ હોય કડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય કે કરજણ ડેમ હોય આજે આદિવાસી સમાજ અનેક રીતે પોતાના ગામથી વિભાજિત વિભાજીત થયો છે પોતાના સમાજથી વિભાજિત વિભાજીત થયો છે પોતાની સંસ્કૃતિથી થયો પોતાની પ્રકૃતિથી વિભાજીત થયો અને અમારા લોકોને આજે પણ પાણી નથી મળતું ત્યારે આ સરકારને હવે અમે કહેવા માંગીએ છીએ અમારો સમાજ હવે અધિકારોની વાત કરે છે અમારા અધિકારો તમે અમને આપો સંવિધાન જે અમને પ્રાવધાન છે અમારી અનામત તમે અમને આપો અમારી જમીનો તમે પ્રોજેક્ટના નામે છીનવાની વાત કરો છો ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ

મને આ વિસ્તારમાં આવીને મંત્રીઓએ કીધું કે એનું દુકાન નથી મંત્રીને ખબર હોવી જોઈએ તમારા પ્રદેશના નેતાઓ તમારા દિલ્હીના નેતાઓ મારા માટે મંત્રી પદ માટે લાલ બિછામ બચાવીને ઉભા હતા લાલ જાજમ પાછીને ઉભા હતા મને તમારા પ્રદેશના નેતા અને દિલ્હીના નેતાએ કીધું જયતરભાઈ તમે આવો તમને કાલે મંત્રીમાં અમે પાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ જયતરભાઈ વસાવા મંત્રી તંત્ર અને મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવાવાળા નેતા છે ત્યારે શું તમે દુકાનની વાત કરો છો શું તમે ઉધારની વાત કરો છો તમારી તમારી દુકાન દુકાન છે છે તમે વાત કરો છો તો અમારા લોકો ના જે જાતિના અમારા ઓરિજિનલ રાઠવાઓ ને આજે જાતિના પ્રમાણપત્રની ની તકલીફો પડે છે તમે એમના પર પંદર પંદર જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસ ની ભરતી માં જાય છે એમને કટઅફ ચાલીસ લઘુત્તમ માર્ક લાવવાની પરિપત્ર કરે એમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી હતી એ સરકાર ને કરોડ રૂપિયા અપાવવાની ફરજ પાડી એ ચૈતર વસાવા આ ભીડ એ તમારા જેવા અમારી પાસે સાત કરોડ નો મંડપ નથી અમારી પાસે બે કરોડ નો ડોમ નથી અમારી પાસે પાંચ કરોડ નો સ્ટેજ નથી અમારી પાસે ભીડ લાવવા માટે 7 કરોડ 71 લાખ રૂપિયા ટ્રાઇબલના નથી અમારી પાસે ડેકોરેશનના 16 કરોડ આદિજાતિ બજેટના નથી અમારી પાસે મોબાઈલ ટોયલેટ માટે 2 કરોડ ને 40 લાખ રૂપિયા નથી અમારા લોકોને નાસ્તા સમોસા ખવડાવવા માટે અમારી પાસે 2 કરોડ નથી અમારા લોકોને ચા પીવડાવવા માટે 2 કરોડ નથી અમારા લોકો આ સ્વયંભુ અહીંયા આવેલા છે આ લોકો કોઈ દારૂ ચિકન માટે આવ્યા નથી આ લોકો કોઈ પૈસા પૈચા માટે આવ્યા નથી આ લોકો સ્વયંભુ આવેલા છે અને એ લોકોની આત્મા આજે જાગી ગઈલી છે ત્યારે તમે બધાને પણ વિનંતી કરું છું તમારી આત્મા આજે જાગી છે બીજા 10 10 જણની પણ આત્મા જગાડો અને આવનારા દિવસોમાં છોટા ઉદેપુરમાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસો એમના સુપડા સાફ તમે કરી દો આઝાદીના 50 વર્ષ કોંગ્રેસનું શાસન હતું એ જમાનામાં ડેમોની પરિયોજનાઓ બની એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટી ની ત્રીસ વર્ષની શાસનમાં એનું અમલ થયું આજ દિન સુધી પૈસા એક નથી લાગુ અનુસૂચિત પાંચ લાગુ નથી આપણને જે આર્ટિકલ બસો આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો અંતર્ગત